રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ નવા વિડીયોમાં. હવે અત્યારે આટલા અગ્નિ સડી ગયા છે સુરત દાદા, અને આ સાઈડ જો ભેંસું ને વાસીદા વાસીદા કામકાજ હાલે છે. અને આજ સોમવાર છે એટલે પછી મોહનને ત્રણ દિનની રજા રહેતી, આજ પાછ ભણવા વહી ગયો. અંજલિ તો જાય છે પણ એ તો મોડી મોડી રિક્ષા આવે ત્યારે જાય છે, અને મોહન તો સવારમાં જ વહી ગયો ત્રણ દિનની રજા બાદ ભણવા. ભાઈએ બનાવી જો લોપરી. બા, આમાં શું નાખ્યું હે? હે બા, આમાં શું નાખ્યું?
હા, દૂધ નાખ્યું, જરાક ઘી નાખ્યું.
હે, આ લોપરી બનાવી છે.
અને બાંધી દે.
હા, બાપાને જાય આંગળી જરાક લાગી પાકી છે, તે લોપરી અહીં બાંધે ને એટલે લોપરીનું કામકાજ એવું હોય, રસી ખેંચ નાખે બધી અને દુખાવો કૂણું પડી જાય એટલે ન થાય.
વાંચું ગેસમાં તો બળવા માંડે. વાંચમ કરી વાંચો બળવા માંડે.
અત્યારમાં ભેંસો પાવી
પોતું કરવું હે.
હે.
રામ રામ, જય માતાજી. સામનો ઉઠી લીધા, વાસણ કરી નાખે, પછી પોતું કરવું વાળું. પોતું કરી નાખે એટલે ડોલું બે પાણીની ભરી જાય, ભરવાર ન આવું.
હે.
નતર મેં કીધું એક પોતું કરી વાળું. મેં જે પાણી ખડમાં ભર્યું છે, નકર તો જાહેર વાટો જ આવ્યું હતું. હું એ થોડુંક બાકી છે એટલું હમું કરી નાખે. એ બાજુનું કામ પતી જાય પછી આ બાજુનું રે.
સારું લે. હમ હમ
બેને જો છૂટા કરી નાખ્યા તો એને ક્યારેક ક્યારેક કરી દે. એક આમ છે વાયડમાં વાયડમાં
એ બેને સરવાનું, આ બેન બાંધા બાંધા નાખવાનું.
તો નક્કી બે ક્યાંય જાય એટલે બેન શું બાંધી રાખવી પડે થોડીક જાહેર વાટલી.
હમ.
નહીં દ્યો, દેવો ફુગો કરે. દેવા લાય, લાય દેવા, દેવા
આવો આવો આવો, લાય મોટો જબર ફોગો કરી દો, લાય લાય કરી દો, લાય ને કરી દો, લાય ને લાય કરી દો, લે ભાગેશ ભાગેશ
લાય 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 લાય, હું ફુગો કરી દઉં. મોટો કરો કે નાનો?
કરો. તાર મમ્મીને દે
કેમ મોઢામાં સુઈ કેવો થાય?
મારો બાપો ફુગો ના એ કઈ કેમ કરો ઓલો આમ તેમ જન મધુઈ એ ગયે લીધી
કે કઈ ફોટો ન જોઈ કહી દે. <laughs> શું બોલે ભગવાન જાણે. જોજે ફોટવો ન જોઈ, ત્યાંથી ફોડી નાખશે હો, ફોડી નાખશે નવરી થઈ જશે.
હવે મોટો અલગ કરવાનો, ફૂટી જાય છે. ફૂટી જાય છે તો
દાટી કરી ના પછી
ન ફૂટે ને. આ છે કે હવા જાય જો, અહીંયા ટીનું છે એટલે હવા વહી જાય જો.
હા એવું હે ને.
હા ને, અહીંયા મેં કીધું કાંઈ ટાટી ટાટી હવા આવે.
ટીનું
જો આંગળી રાખ, જો દેવાનું છે, આંગળી રાખ તો અહીંયા હવા જાય જો.
ફૂટી ગયો ફૂટી ગયો લે.
અહીંયા અહીંયા હવા રાખ, અહીંયા અહીંયા આંગળી રાખ, ટાટી હવા આવે,
મોઢે રાખ, મોઢે
આવે ને ટાટી હવા. જાય તૂટી ગયો જો,
મોઢા પડખે રાખ એટલે આવશે. હવે ને
આવે ને હવા.
ફૂટી ગયેલો હે, થોડાક તીંદી થઈ જઈ.
હાલે ઈ કે ગરગોટી કરી તો ફૂટી ગયેલા ની ગરગોટી થાય. હાલ પકડ, મારે પોતું કરવું. હાલો બસ ને, મસ્તી નો થઈ ગયો ને. હા દેવા, કેમ ખતરમાં ખાસ?
દડો લઈ જા.
તાર મમ્મીએ ખાવા નથી દીધું તો અમાર કે રોટલા પીડા ખાવું હે? હે ન ખાય હે તારમાં.
<laughs> ટેવ હોય નખ ખાવાની કારણે.
નનકા છોકરા ને મોઢામાં
ખૂબ દડો લઈ જા, આપણે બે રમી જા. હમ એટલે થયો એટલે ડાગલા વાળો લાગે નહીં? હે ડાગલા વાળો હે. હમ
ઉડાતો ઉડાડતા ઉડે ઉડાડ ગયો જો લાગ્યો બોલાયો
હું વહી ગયો તો વાંકાનેર ને અત્યારે આવ્યો તો અહીંયા દેવાંશી ની ગાડી કંઈક ટાંકે હતી. શું હાલ પાડે?
ગો
શું છે?
ગો તાકામાં
ઘો છે તે તને ખાઈ ન જાય તારે પકડીને બારી ઘા કરી દેવાય ને,
ના
બીક લાગે કે ને
બીકાકે
બીક લાગે
સુઈ જઈશ. હા
તમે જામને
ને.
તમે જાઓ ને જોવા, એટલે મને જોવા જ રડે.
તમે જાવ ને, તું જા ને. હે એકલા બીક લાગે?
હા હું એકલી ન જા.
હે
કો શું કરે ટાંકામાં?
શું કરે કો?
હોય જઈએ હાલ આપણે જોઈએ આવીએ.
જગાડી
હું હારે આવું તો
તો આવશે, એકલા નહીં.
હે
હા, એકલા બીક લાગે. કેરમ ની કેમ બેઠી
ત્યાં શું ખડ વઢવતી હતી એમ?
ઈ મને ખડવટો તો સારું જ કહેવાય ને, તો કેરમ નો વટાઈ ગયું. હવે જાજુ બાકી નહીં, વાત છે એટલું બાકી. હવે તડકો થઈ ગયો ને.
કયું ને મને હાથ પાડે, હું બેઠો હતો ને બાપા કયું ને હાથ પાડે, નથી બાપા હાલો.
ઘો જોઈ હોય તો
હે હા, બાએ ચા બનાવ્યો, પીવો હે? હાલ કો જઈને જોઈ લે પછી જાય.
બોલાવ જઈતી બાને. કા શું કીધું બાને? બાને કીધું તે બોલાવે જાય. શું કીધું જઈ
હેઠું ઉતરવું.
તો ઘો ને જોઈ
હાલ આપણે ભાઈ કોચ જોતા પેલા. હાલ હાલ હું ઉપર આવું.
કી બાજુ હે બે દેખાડતી ઓલ બળીઓ લઈ લીજો એટલે દેખાય.
હાલ હાલ હાલો હું ઉપર જાઉં, ખરી નહીં તો.
પડતી નહીં હો,
હાલો
ધોવાઈ ગયું હોય તો ને કેવું થયું.
ધાર્યો હે. હાલ હાલ હું આવી રહ્યો એટલે કઈ બીવાનું ન હોય. હાલ
આંગળી પકડી લે તો દાદા, આંગળી પકડી લે.
પાણી કેવું તાજું છે ને?
ના લ્યો ને.
હે જો
દાદી દીકરો, દાદી દીકરી ઓલો
દાદા ની દીકરી, દાદી ની દીકરો નહીં.
તમને આ નમરે
ક્યાં ગો આવે એટલે કીજો.
ક્યાં હતી દેવાનથી?
હાલ આગળ.
હા, ક્યાંક હતી,
ક્યાં જે દેખાતી જ નથી.
ઉઈ જઈ છે.
સેવાર છે અહીંયા ફેરો થઈ ગયો ને ઓમ પાણી તાજું. હે
હાલો સબી
હાલો હાલો કો જોઈને જો આપણે જોઈ જોઈ હેક નહીં.
હવે તમે હાલો.
હા જો અહીંયા રે કો જો
આ બારી કાઢી એટલે નીકળી જાય.
કાઢવી
આ પાણી નહીં રહી શકતી હો.
એમ લાય હોટ તો લાય હોટો બારી કા કરી દઉં.
મેં બાર જ ન હોય. ઉભા રહી ગયો લે દેવાન છે. બળીઓ લઈ આવું.
આવડી મોટી છે, આપણે બતાવી દઈએ એક વિડીયોમાં.
અને દાંતેડું
પાછી ઉપર હરખી રીત છે એટલે કીધું બતાવી દે.
અહીંયા ઊભી રહી, અહીંયા ઊભી રહેતો.
આવડી કો હે જો.
એ ફામટી કાઢશે તો નીકળશે.
હા હાલ પકડવી હોય તો હાલ હાલ પકડીને બતાવું.
તું અહીંયા ઊભી રહે.
હે અહીંયા
એ જે રે તો ને મજી પાણીમાં આમ તમે આ સાઈડ વી આવજો, કદાચ નીકળે તો.
હમણે કાઢ નાખું જો.
ઝડપ રાખશો તો દો. એ આ લ્યો, હવે નો નીકળે, પૂરું બુડી જઈ.
એમ મેં કીધું બારી ઘા કરી દઉં તો ઊંડી વહી
એ ઊંડી વહી જાય, હાવ નરિયે નીચે તરીએ વહી જાય છે. આ ઘેરે દેવાન છે દેખાય
ક્યાં વહી ગઈ દેખાતી નથી.
એને છે ડબ્બા જેવું કંઈક ક્યાં
આમ રહી ઊંડી વહી ગઈ, એમાં નહીં દેખાય.
તો ઓલો માથે સેવર થઈ ગયેલો નહીં દેખાય.
આવો ઉપર આવે ને તો પછી નાખ.
નથી નીકળતી, બુડી જાય છે. કેટલાક જાય?
આપણે એનો જીવ બચાવી પણ એને નીકળતી ના શું કરું?
સાચી વાત.
બહાર નીકળે એને બીજું ખાવા જડે, આમાં સેવા સેવા બીજું શું હોય?
હમ બીજું કઈ હાથમાં આવે જ નહીં. આમાં જીવડા હોય ત્યાં ઝીણઝીણા જીવડા થોડી ધરાય. ક્યાં હોય જાય પછી સેવારમાં હે ને દેખાતી નહીં.
પાછી ઊંડી વહી ગઈ.
સેવાર એટલો થઈ ગયો ને એટલે દેખાતો ને એટલો સેવાર.
કો જો મેં બારી કા કરી દીધી એને અહીંયા આવેરમાં કરી જઈ એમ કહેતો એમ જો જાય જો જાય જો જાય જો જાય જો અહીં ભાઈ જાહેરમાં કરી દેવાનું છે તમારે, જાહેરમાં કરી જાય એવું
પાણી પીને ટબા જેવી થઈ ગઈ. ભાગી જો ભાગી જો જા લ્યો. એ દેવાંશી બેન જાહેરમાં કરી,
આપણે ચેનમાં અમારે કઈ ચેનમાં કરીએ.
તમારે જાહેરમાં કરી જાય.
જાહેરમાં કરી દે.
જો અહીંયા જ કરી છે હો,
બહેણું લાગે,
હવે ન જડે.
બહેણું લાગે ને પગુના થઈ ગયા.
કીધું નહીં પડે ત્યાં ફાઇનલી આપણે કોનો જીવ બસાવી લીધો, કારણ કે અંદર તો ખાવા ન જડે એટલે ભૂખી એમને એમને મરી જાત. એટલે આજ નીકળી જાય, ફાયદો થઈ ગયો.
મજા આવી જાય ને. હવે કડિયા વડિયા દેવાંશી જોવા નહીં આવે.
ત્યાં જોઈતી કે નહીં?
હા, શું કેતા દાદા કે કો જોઈતી તે સીમા જઈ.
કેમાં
તાર મમ્મીને કીજો જાહેર વાટો તે ધ્યાન રાખજો, આપણી જાહેરમાં કો ગઈ છે.
તમારે જાહેરમાં વહી જાય કા?
સીમા કરી છે.
ચેનમાં.
તમારે જાહેર
હા, આ જાહેર તમારી હે?
હા,
હે ના, અમારી નહીં હોય.
ઓલી છે તમારી છે.
ઠેઠ હોય સુધી લે.
હે?
હા,
હા,
હા, ઠેઠ ઓલા લીમડા સુધી એની જાહેર હે.
તે તો
તો તો ઘણી જાહેર તમારે.
તમે તો ઘણી જાહેર વાવી. તમારે ભેંસો કેટલી હે?
ઓલી
હે,
ત્યાં
ઓલી તમારી.
હા, એ અમારી.
હા, એ અમારે.
પછી રંજા બાપાની ની, રંજા બાપાની ની આમ જાહેર નું આવી કે હા ધોરી તમારી
ઓલી પેલી
મોટા બાપુની.
હાલો જો કપારે પરસેવો વરવા મીંડો
તેને ચાલ છે.
પંદર જાતી.
હાલો બસ, પરસ્યો નો વરસ વળી ટાટું થઈ ગયું ને.
હાલો હાલો ઘરે આવેલા ચાલો.
હવે તાર દાદાને કે મને તેલિયો હલો તમારે ઘો જઈ ઘરે કે.
હાલો હાલો ઘરે જવાનું છે, ભેંસું ભેંસું પાવાનું.
હે
આપણા ઘર ચેનમાં
એ કે ઘરે ન જઈ કે જાહેરમાં કરી
જાહેરમાં વહી જઈ કા?
ચેનમાં ચેનમાં જઈ.
હા, તો બપોરો કરો બેસી ગયા છે અને મારે છે જો ગવાર બટાકાનું શાક, સાઈઝ છે. દેવાંશી તારે શું છે? છાશ. બીજું છાશ કેવી ઠંડી છે? હમ શાક શેનું છે? હમ
બિનાનું
ભીંડાનું સુરમું કરી વાયરું.
કઢી બનાવી કે
કટી બનાવે.
બધાને એમ તો કહી દે આવો હાલો જમવા કે હાલો ખાવા કે
મારો જીવ મારી
એને હિંગ ખાવી.
આ ખાવી લઈ લે. હાલે
મારો જીવ.
હાલે ખાઈ જા.
એમાં ની મારે પછી હું ખાઈ હેઠું હો.
બપોરો કરી લઈ.
ભાઈ ખાઈ જા અહીંયા રોટલો ખવાય.
આજે ઓલા બે ભાઈબંધ ભણવા વહી ગયા એટલે આ અમારે અહીંયા હોય બપોરામાં બોન.
આજ કે તમારે ગીરીમાં બપોરો કરી નાખ્યું
અહીંયા કોઈ હે નહીં ને છોકરા, એટલે જેનો જેનો હશે આમ તો કા.
હા, જનો હે પણ જનાન તાર બે મોહન ઘોડે બે માથા કૂટ છે કા.
હમ
હા હા, હારા આંગરા છાંટતા આવડે હો.
છાશ પી લે એમ.
ખાઈ પી લે.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના છ વાગી ગયા છે ને ભણી ભણીને આપણે જો વિયાયા છે ને હવે જો આવીને તો આપણે બીજું લેસન તો જાજુ નહોતું કાંઈ, એટલે વાંચવાનું હે એ વાંચીશ હવે. ને એની બાજુ મેં ઢોરા પાઈ લીધા ને પાડો હમણાં છૂટી ગયો તો એને પાછી હાકર બાંધી. ઓલી એક મોટી ભેંસને રહ્યું ને દૂજે એને આપણે સોયડી છે તે એ રહીને આમ સરે છે એની બાજુ. મારા મમ્મીને જો હવે વાસીદું નાખવાનું થઈ ગયું છે ચાલુ. હું નાખ દઉં હે? એટલે એવું જોઈએ, અત્યારમાં જાજુ ન હોય, સવારમાં હોય જાજુ. એટલે અમારે તો હવે રહ્યું ને પરીક્ષા તો એક મહિનાની વાર છે, જાજી વાર નથી. દસમા મહિનાની સત્તર તારીખે ચાલુ થાય છે ને આજે પાછી સત્તર તારીખે, એટલે એક મહિનો પૂરો થયો ને વધ ઘટે નહીં. આજ છે સત્તર તારીખને ઓલા સત્તર તારીખે અમારે પરીક્ષા છે, એટલે એવું બધું છે. એની બાજુ જો આપણું ટ્રેક્ટર પડ્યું છે, એટલે આપણું તો નહીં હો, ગોરધનભાઈ ને એ જો આંકવા આવ્યા છે ને ત્યાં મૂક્યું છે. મારા પપ્પાને ગયા હવે કપામાં આપણે આંટો મારવા. ને બાપા તો જો બેઠા છે ખાટલો લઈને, આમ બે લેતા આવે એટલે ઘડીક અહીંયા બેહે, પછી સાયો હોય ને પછી વી આવે એની બાદ લઈને. ને બા તો હજી ખડ લે જોરિયા. હે માવો ખાસ? તાર બાપુને કેવું જોઈશું? મેં જા માવાન કાગરિયા લઈને માવો ખાવો એમ કે હે.
ક્યાં મામા દેખાય?
દેવાંશી કે હે ને કે માવો ખાવો હોય તો
તમારો માવો ખાવો તો તમારો માવો ખાવો કેમ કે
હું ક્યાં ખાવું?
બધા
પોપટ હમણાં થઈને બ આવે છે, આમ વહી ગયો. ઘેરા ને ઘેરા આવે કા?
કેટલા આવે?
અંજી ભણીને વી આવી.
હમ
હું રમતા જ બી હે દેવાંશી? ક્યાં રમતા તમે?
વાડીમાં.
આપણે ટાંકામાં શું કાઢ્યું તું? હે
શું હતું?
હે દેવાંશી, પપ્પાની ને શું કાઢ્યું ટાંકામાં?
કુકુ
કો કાઢી હતી?
આડી બોટી.
કેવડી હતી? હે, ઓહો, ઘણી મોટી.
આડી બોટી તાર જેવડી હતી કે નાની હતી?
ઓહો, કો કાઢી કેદું ની પડી હતી.
આટલી બુટી જો, આટલી મોટી, આટલી બુટી.
વિડીયો જોયો મેં એટલે કહું. હે
અત્યારે જો હું ને દેવાન છે, મોહન અને આ સાઈડ આંજળું બધા આવ્યા હતા બાપાએ જય જય કરવા. એ લાઈટ તો સામે કરીમાં તારી લેઝર.
જો પપ્પા,
હમ જાડો આંબામાં જો શરીર ગોઠવી એવું લાગે.
જો પપ્પા, હું કરું. પપ્પા, આ મામડે ગોળ
હે દેવાન છે, આપણે શું આવ્યા હતા? હે જે જે કરવા ભૂત જોવા, ભૂત જેવી તું છો.
ભૂત જોવા, ભૂત જોવા. એ ખોલમાં પાવર હે, ખોવાઈ જાહે.
આ રહી જો ભૂત જેવી.
જો પપ્પા, ઉપર જોવો, બતાયું ઉપર પપ્પા કેવું થાય?
હા હમ
જો પપ્પા, આમ જો કેવું.
લાઈટ બંધ કરો એટલે જાજુ દેખાય.
હમ
લાઈટ બંધ કર દો. જો પપ્પા, ઉપર કરો, ઉપર.
જો આવું દેખાય, જો ચાંદલિયા જેવું. તો દર્શન જો દીવા તો કરી લીધા, દીવા થતા જ તા મોહન વેલા કરી ગયું છે, પણ અત્યારે તો આપણે પગે લાગવા આવ્યા હતા.
એ હે, એટલા બધા કોણે કર્યા?
કાં દેવાન છે, પગે લાગી લીધું ને?
દેવલી નીચે ચંપલ કાઢ.
પપ્પા, જાજા કોને કર્યા?
એ ખબર જાજા થાય
એ એક લીખાણી કરવા, એક
મેં મેં બે જ કર્યા હતા.
ના ખુલ્લું રહેવા દે ને તો કુતરા બાપાને ના રેવા રહેવા દે, એવા કોળિયું તો ઉપર જાય.
લીખાણી કરવા આયા હતા. દેખાય
હાલો જઈશું ઘરે.
મોઢું ફાડે અમને થઈ ગયું.
હે ઘરે જવું હે ને? ચંપલ પહેલા. હાલો હું પહેર લઉં. હાલો અમે હાલો અમે હાલ. જો તારો ઓસાયો દેખાય, જો આમાં ન દેખાય. હાલો મેં કયો કે મોહન કાકાની મોર થઈ ગયા જો.
જો પપ્પા, ધુમાડો હોય ને અહીંયા બહુ દેખાય.
હા એમ.
જો દેખાય ને વયસમાં બહુ દેખાય.
હમ હમ હાલો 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 ઘરે મોર થઈ ગયો સોરી.
ચલો ચલો.
પપ્પા, પાણીમાં દેખાય જીવડા.
એમ તો આવી ગયા આપણે ઘરે. ને આ બાજુ થાય છે તાયતા.
વાગ્યે છે સાંજના આઠ. વારું પાણી થઈ ગયા છે કમ્પ્લીટ. મારે મોહનને જવાનું ગામ ચક્કરમાં. હે
સાકર મારવા થોડું જવાનું હોય કા?
ચક્કર મારવા જ જવું. અને એમ પાછો ખામડાને ઉડકવાની તૈયારી હાલે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખી અને મળી કાલે વહેલા સવારે નવા વ્લોગમાં.
હા,
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો.